જય માતાજી મિત્રો, સનાતન ધર્મ એ વિશ્વનો પ્રાચીન ધર્મ છે. આ પવિત્ર સંસ્કૃતિના જતન અને ભક્તિના પ્રચાર માટે રાજ રાજેશ્વરીમાં મેલડીનું ભવ્ય અને દિવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ માત્ર એક મંદિર નહીં, પરંતુ સનાતન ધર્મનો એક અતૂટ સ્તંભ અને જ્ઞાનનું પવિત્ર કેન્દ્ર બનશે, જ્યાં જ્ઞાન, કર્મ અને ભક્તિનો ત્રિવેણી સંગમ રચાશે. અમારો મુખ્ય સંકલ્પ ગુરુકુલ અને ગૌશાળા દ્વારા સનાતન મૂલ્યોને જીવંત રાખવાનો છે. અમારું મુખ્ય લક્ષ્ય આપણી આવનારી પેઢીને પશ્ચિમી સંસ્કૃતિના અંધકારમાંથી બચાવી ઋષિ મુનિઓના દિવ્ય જ્ઞાન તરફ વાળવાનું છે. આપણા આ ગુરુકુળમાં બાળકો વેદ, શ્રીમદ ભગવદ્ ગીતા, ઉપનિષદ, બ્રહ્મસૂત્ર, પુરાણ, સ્મૃતિ, શ્રુતિ, સૂક્ત દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરશે. ગુરુકુળની સાથે જ અહીં ગૌમાતાની નિસ્વાર્થ સેવા માટે ભવ્ય ગૌશાળાનું નિર્માણ કરવામાં આવશે. અન્નદાન એ જ મહાદાન છે. આ સૂત્રને સાર્થક કરવા અન્નક્ષેત્ર દ્વારા ભક્તો માટે નિઃશુલ્ક ભોજન અને દૂરથી આવતા ભક્તો માટે નિઃશુલ્ક ધર્મશાળાની સુંદર વ્યવસ્થા કરવામાં આવશે, જેથી દરેક શ્રદ્ધાળુ કોઈ પણ ચિંતા વગર ભક્તિમાં લીન થઈ શકે. ભાઈઓ અને બહેનો, આ પવિત્ર ધાર્મિક કાર્યને વેગ આપવા અને સનાતન ધર્મની ધજાને લહેરાતી રાખવા માટે આપના સાથ, સહયોગ અને ઉદાર ભાવે મળતા સહકારની જરૂર છે. આવો, આ પવિત્ર માનવ સેવા અને ધર્મના યજ્ઞમાં આપણે સૌ જોડાઈએ અને પુણ્યના ભાગીદાર બનીએ. મંદિરનું નિર્માણ સ્થળ: ખેડા જિલ્લો, તાલુકો મહુધા, ગામ નંદગામ. આ વિડિયો વધુમાં વધુ શેર કરો, જેથી માના ભક્તો અને સનાતન ધર્મના પ્રેમીઓ આ મહાસેવામાં સહભાગી થઈ શકે. જય મેલડીમાં, જય શ્રી કૃષ્ણ.